જય Shri Krishna friend, welcome back to new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને અત્યારે જો સવારનું બધું કામકાજ કરીને ફ્રી થઈ ગઈ ને, બધું બધું કબાટ ગોઠવતી હતી ને બેડ ગોઠવતી હતી. તો બેડ ગોઠવતા ગોઠવતા મારી જે આણાની બધી વસ્તુઓ હોય ને એ બધી મને દેખાણી એમ. પછી મેં બહુ સરસ બધી વસ્તુના ઘાટ એમ કે આપણે જેમ કે લોટી નાળિયેર છે, તોરણ છે. પહેલાં કેવું હતું, બધા મોતીનું જાતે પરોવતા. છોકરીઓની સગાઈ થવાની હોય ને એટલે ખબર હોય ને એટલે પહેલાં જ એ લોકો બધું જાતે કરવા માંડે. પોતાને આવડતું હોય એટલું, ફેમિલીમાં કોઈને આવડતું હોય તો એ હેલ્પ કરે અને બધી વસ્તુ જાતે પોરવવાનું, ગૂંથવાનું, જે મેરેજમાં જે જે વસ્તુ લઈ જવાની હોય ને બધી છોકરીઓ જાતે બનાવતી. અને હવે તો કેવું છે, રેડીમેડ બધું મળે છે, તો બધા એ રેડીમેડ વસ્તુ બધી લઈ લે અને મેરેજમાં મૂકી દે. અને હવે જાતે બનાવવાનું બહુ ઓછું થઈ ગયું છે અને છોકરીઓને હવે આવડતું એટલું ઓછું હોય છે. હવે બધા ડેકોરેશન ઉપર વધારે પેલું થઈ ગયું છે કે મેરેજમાં કેવું ડેકોરેશન કરશું આપણે, હલ્દીમાં કેવું ડેકોરેશન કરશું, મહેંદી રસમમાં કેવું ડેકોરેશન કરશું. પહેલાં અમારા પંદર વર્ષ પહેલાં અમારા મેરેજ થયા ને ત્યારે આવું કંઈ હતું નહીં કે મહેંદી રસમ કે વાના રસમ ને એવું કંઈ હતું જ નહીં. એટલે મારા મેરેજને પંદર વર્ષ થઈ ગયા છે, તો પંદર વર્ષ પહેલાં જે અમે લોકોએ જે હરખથી બધી વસ્તુ પોરવી હોય, ગૂંથી હોય, જેમ કે સગાઈ થાય ને પછી એમ થાય કે હવે તોરણ બનાવવાના છે, પડદા બનાવવાના છે. અને હવે તો બધા રેડીમેડ જ લઈ લે બધું. હવે એવું વિચારે કે છાપનું ડેકોરેશન કેવું કરશું અને મહેંદીનું ડેકોરેશન કેવું કરશું, વાનામાં ડેકોરેશન કેવું કરશું, આપણે હલ્દીમાં કેવું કરશું ડેકોરેશન. હવે બધું એવું થઈ ગયું છે. અને અમારે પહેલાં આવું હતું કે સગાઈ થાય ને એટલે આપણે બધાને ઘાટ જોવા જાય, ગામમાં બીજી છોકરીઓ હોય ને એને કેવું બને એવું છે તો એનો જોઈને આપણે બનાવીએ. પછી ગામમાં કંઈક નવી વહુ આવી હોય ને કોઈની, તો ત્યાં જોઈ આવે કે એ કેવું લાવી છે, તો આપણે એનો નમૂનો લઈ આવીએ અને એ ટાઈપનું બનાવીએ એમ. પહેલાં આ બધું વસ્તુ જાતે બનાવતી છોકરીઓ, બહુ હરખ હતો. તો આ બધું મારું છે ને જાતે આમ હોય ને બનાવેલું, એટલે મને આમ મેં રહેવા દીધું હતું. પછી યુઝ નથી થયું પણ એમ કે મૂકી દીધું હતું. પછી કેવું કે સાત આઠ વર્ષ થાય ને એટલે આપણને એમ થાય કે આ બધું જૂનું થઈ ગયું એમ. એટલે મેં સાત આઠ વર્ષ સુધી બધું આમ યુઝમાં લીધું. પછી અમે નવું ઘર બનાવ્યું ને તો પછી એમ થયું કે હવે નવા ઘરમાં બધી નવી વસ્તુ મૂકીએ એમ, કે આ બધી જૂની થઈ ગઈ છે મેરેજની. એટલે બધી વસ્તુ મેં પાછી પેક કરીને બેડમાં મૂકી દીધી હતી અને પછી નવી લાવ્યા હતા, બધું નવું લગાવ્યું હોય, તોરણ, પડદા બધું. તો જે મારા જૂના મેરેજના છે ને એ બધા હું આજે તમને બતાવવાની છું કે જે અમે જાતે બનાવેલા છે, જાતે મોતીથી, જાતે ઊનથી ગૂંથેલું છે, એ બધું જે છે ને બધી વસ્તુ અહીંયા નથી, મારી થોડી ગામડે પડી છે બધી અમુક, અને અમુક અહીંયા છે. તો જે અહીંયા મારી પાસે છે ને એ હું તમને બતાવું છું અને બધું કેવું તમને લાગે છે ને મને કોમેન્ટ કરજો. અને અત્યારનું અને ત્યારની ફેશનમાં કેટલો ડિફરન્સ છે એ પણ તમને જોવા મળશે. આપણે પંદર વર્ષ પહેલાંનું જે છે ને એ બધું મારી આણાની વસ્તુ જે હાજર છે ને હું તમને બતાવું છું. પહેલાં આપણે ગણપતિથી સ્ટાર્ટિંગ કરીએ. એક આ ગણપતિની ફ્રેમ મેં લીધી હતી રેડી.
આમે મારે મંડપના ગણેશ સ્થાપનમાં આજ મૂકી હતી, મેરેજમાં હું આજ લાવી હતી અને ઘરે આજ હતી, પણ પછી નવું ઘર થયું તો પછી નવી લીધી અને આને પછી મૂકી દીધી હતી. એટલે આને વ્યવસ્થિત મેં બેડમાં પેક કરીને મૂકી દીધી હતી. તો આ છે ગણપતિની ફ્રેમ. આ બધું રેડીમેડ જ લીધેલું હતું. અમુક અમુક વસ્તુ આપણે જે રેડીમેડ લીધી હોય એ. ને પછી એક આ છે ને મને ગિફ્ટમાં, મેરેજમાં ગિફ્ટમાં મળી હતી શ્રીનાથજીની. ત્રણ સ્વરૂપનો ફોટો છે શ્રીનાથજીનો. શ્રીનાથજી, યમુનાજી ને મહારાણીજી, ત્રણેયનો ત્રણ સ્વરૂપ છે. મારા બાએ પહેલાં જ મને મેરેજમાં આ આપ્યું હતું ગણપતિની, અને એક આ એ કે ત્રણ સ્વરૂપ એક લઈ લે, પછી આપણે બીજે આગળ શોપિંગ કરશું. તો હું તમને બતાવું છું પહેલાં એ બે જ કે જોઈ લ્યો. અને ત્યાર પછી છે ને મોતીનું તોરણ છે. આ બધું મેં જાતે મોતી લઈને જાતે ડિઝાઇનો બધા એની જોઈને એવી રીતે બનાવ્યું હતું. જો ગ્રીન અને વ્હાઈટ છે. આ બધું પહેલાં પોરવી દીધું, પછી આ ઉપરની છે ને આ બધું પછી પાછળથી ઉપરથી કર્યું હતું. પછી આ નીચેનું આ રીતે જો આ રીતે આખું તોરણ જો ગ્રીન, આમાં ગ્રીન ને વ્હાઈટ છે, બાકી રેડ ને વ્હાઈટની ફેશન હતી આ પહેલાં, પણ અમારા વખતે ગ્રીન ને વ્હાઈટ જ હતું. અત્યારે બધું મલ્ટી કલરમાં છે. ત્યારે આ બે જ કલરની ફેશન હતી, આ બે જ બધા ગ્રીન ને વ્હાઈટ જ બનાવતા બધું. અને હવે બધું મલ્ટી ખાટલી વર્ક ને આવું બધું નીકળ્યું છે. ત્યારે આ ટાઈપનું હતું. એક એ ડિઝાઇન છે અને એક આ ડિઝાઇન છે, બે ડિઝાઇન છે. જો હવે તો જોકે તોરણ બધા ઓછા જ બાંધે છે, પેલું મામટમાં એમાં મૂકવા માટે મંદિર માટે નાનું લઈ લે શાસ્ત્રનું કહીને એ. બાકી હવે તો આ તોરણની ફેશન ધીમે ધીમે ઓછી થઈ ગઈ છે. આ બે વ્હાઈટ ને ગ્રીન છે, બે ડિઝાઇન છે, બે બે દરવાજાના બે બનાવ્યા હતા આ રીતના મોતીના. આખો સેટ જ બનાવ્યો હતો. ગ્રીન વ્હાઈટ તો ગ્રીન વ્હાઈટનો આખો સેટ જ હોય એવી રીતે. અહીંયા બધું મેં ખોલીને જ રાખ્યું છે તમને બધાને બતાવવા માટે. આ રીતે આખો જો સેટ છે. આ ઈંઢોણી છે, ઈંઢોણી લઈ એને કાપડથી મઢીને એની ઉપર પછી મોતીથી આખું પોરવેલી છે મોતીથી. જો આ રીતની ડિઝાઇન છે, ગ્રીન ઈંઢોણી. પછી આ લોટી છે, લોટી લઈને એને પણ જો આવી રીતે આ બધું મેં જાતે જ બનાવ્યું હતું. મને આટલું ઉપરનું નથી આવડતું, અંદર અંદરનું મમ્મી કહેતા છે ને એમ થોડું થોડું કરતી જાઉં, પછી મમ્મીએ ઉપરનું કર્યું એવી રીતે આ બધું થોડુંક થોડુંક. આ રીતની લોટી છે. આ રીતનું આ નાળિયેર હોય ને એને ગ્રીન કાપડથી કે વ્હાઈટથી મઢી અને એના ઉપર પછી આ રીતે મોતીથી કરેલું છે. જો હા, આખો સેટ જ છે લોટી નાળિયેરનો. એમ કે સામૈયું કે ને આપણે સામૈયું લઈને એ આખો સેટ જ છે. જો આ રીતનો. તમને આ સેટ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો.
આ બધું જાતે પોરવેલું ને બહુ હરખ થાય આપણને, મહેનત કરી હોય ને એની પાછળ. આ ટબુડી છે, એ જાતે સેમ જ બધો મેચિંગ સેટ જ, બધી ડિઝાઇનની સેમ જ છે, આખો સેટ જ બનાવ્યો હતો આ રીતે. આ ટબુડી આપણે મેરેજમાં વરરાજાની પાછળ આમ લૂણ ઉતારે ને એ ટબુડી છે. પછી એક આ રૂમાલ ગૂંથ્યો હતો, જો આ રીતનો છે ઊનનો. મેં આવા ત્રણ રૂમાલ ગૂંથ્યા હતા, એક આ મોટી સાઈઝનો, પછી એક આનાથી થોડોક નાનો છે ને રાઉન્ડમાં હતો, અને બીજો એક એનાથી નાનો હતો. એમ ત્રણ નાના મોટા ત્રણ હતા, પણ બે ગામડે છે, કેમ કે ત્યાં કથાના તે બધા પ્રસંગ ત્યાં આવતા હોય, અહીંયા હું આ એક જ લાવી છું, એટલે બે ગામડે છે. આ રીતના ત્રણનો આખો સેટ જ બનાવ્યો હતો અલગ અલગ ડિઝાઇનનો છે. એક આ મેં બનાવડાવ્યું હતું, જો આ જાતે પણ આમ એમ્બ્રોઇડરી વર્ક કરીને બનાવ્યું છે. જો દૂરથી આખા શ્રીનાથજી છે અને આવી રીતે વર્ક છે અંદર દિવાલ પર લગાવવા માટે. પણ હવે કાંઈ કોઈ એવું લગાવતું નહીં વચ્ચે, પણ અત્યારે હવે અમુક અમુક મેરેજનો એવો પ્રસંગ હોય ને, ઘરમાં કંઈક પ્રસંગ હોય ને, ત્યારે બધા આ રીતનું ડેકોરેશન કરે છે. ચાકડા ને એવું લગાવતા ને પહેલાં, એ રીતનું આ બધું ડેકોરેશન હવે કરે છે આ રીતનું. પહેલાં મારા મેરેજ વખતે હતું, પણ વચ્ચે પાછી ફેશન વહી ગઈ હતી બધી, આવું કંઈ કોઈ લગાવતું નહીં, એટલે મેં આને પેક કરીને મૂકી દીધું હતું. આજે પાછા કાઢ્યા શ્રીનાથજી છે આખા એમ્બ્રોઇડરી વર્કના. એક હું મમ્મી આગળથી આ ફેન લાવી હતી, લાઇટ બાઇટ વહી જાય તો હવે તો ઇન્વર્ટર થઈ ગયા, પણ પહેલાં જો આવા પંખા હતા મસ્ત ટીક્કીના ભરેલા હો, કમ્પ્લીટ સરસ વર્કવાળા. એમ આવી ગાદલીઓ, આવો રૂમાલ બધું અમે ટીક્કીનું બનાવ્યું હતું, પણ એ બધું અમુક અમુક મમ્મી પાસે છે ને અમુક અમુક મારું ગામડે છે ને એવું બધું છે. હવે કોઈ આવું ટીક્કીવાળા રૂમાલ તો કોઈ યુઝ કરે નહીં, એટલે જો આ રીતનો ફેન છે, લાઇટ વહી જાય ને ત્યારે આવી રીતે પેલા પંખા હતા, આમાં પંખા કરતા. તો એ છે. એક હું મસ્ત ફોન મૂકવાનું શો પીસ લઈ હતી, એ હું યુઝ નથી કરતી, પણ આજ મને નીકળ્યું તો મેં તમને બતાવી દીધું. એક આવું હતું. ને બીજા પડદા અમારા વખતે આ ટાઈપની ફેશન હતી. જો આ પડદો છે ને અંદર બેડમાં બહુ નીચે વહી ગયો છે, એટલે મેં નથી કાઢ્યો, પણ એનું લટકણ છે ને સાઈડના ટોડલિયા કે ને એ ટોડલિયા છે આ, એમાં આવી ડિઝાઇન હતી. જો પેલા તોરણ આવું જ છે, આ બે જ કલરનું બધું, આ બંને બાજુના ટોડલિયા છે ને એ છે, અને એનું તોરણ એ આ જ ટાઈપનું છે. તોરણ સોરી પડદો કે હા, મને પડદા અને તોરણમાં બહુ મિસ્ટેક થાય. હું તોરણને પડદો કહેવાય છે, પડદાને તોરણ કહેવાય છે. આ પડદો છે આ ટાઈપનો, દરવાજા પર લગાવીએ ને આને પડદો કહેવાય. અને આ મેં પેલું ગ્રીન બતાવ્યું ને આ તોરણ, મને બહુ ઘણી વખત ભૂલાઈ જાય. આ મોતીનું હોય ને એટલે તોરણ, અને આ આ બનાવ્યું હોય ને આપણે પેલી પાઇપમાં લગાવીને કરે ને એ.
તો મેં શું ચેન્જ કર્યા જ નહીં બતાવું તમને. હવે આ ગણપતિ લઈને મેં કયા ગણપતિ મૂક્યા છે, આ ત્રણ સ્વરૂપ છે, એ ત્રણ સ્વરૂપ એ મેં ચેન્જ કર્યા છે, પડદાય ચેન્જ કર્યા છે. એટલે આ બધું જૂનું જોઈ લીધું, હવે મારું નવું છે ને જે ઘરમાં લગાવ્યું છે ને એ તમને બતાવું. તમને શું કેવું લાગ્યું, જૂની ફેશન પેટર્નમાં મજા આવે કે નવીમાં, એ મને કહેજો. આ બધી છે ને જૂની, મને એવું લાગે કે એ ફેશન ક્યારેય ન જાય, અને એમાંય આપણે મહેનત કરી હોય, બનાવ્યું હોય ને, એટલે આપણને એમ થાય કે ના ના આ તો જવા જ ન દેવાય, હું તો સાચવીને જ રાખ્યું છે આ બધી વસ્તુ, કે ના ના આની ફેશન ક્યારેય ન જાય. અને આ તૂટે નહીં, જાતે બનાવેલું ને તૂટે નહીં, એ દોરા બધા મજબૂત વાપર્યા હોય, આપણે બધું સરસ મજબૂત રીતે કર્યું હોય ને એટલે. અને એક અમારી આ છે ને ફ્રેમ છે, જો મેરેજ મેરેજ પછી અમે એક આ ફ્રેમ બનાવી હતી, આને મેં મૂકી દીધી હતી હો, કેમ કે આમાં કેવા લાગે આપણે એકદમ નાના નાના, હવે કેવા લાગે. તો આ ફ્રેમ એ વળી આ હાથમાં આવી ગઈ. તો વિચારું કે આમાં હું ફોટો ચેન્જ કરાવી નાખીશ. ફ્રેમ એવી ને એવી સારી છે. તો હમણાં કાંઈ નહીં, મારા દિયરના મેરેજ છે એટલે રેડી થશું ને તો એવું લાગશે ને તો એક ફોટો પડાવી લેશું અને આમાં લગાવી દેશું. તો ચાલો આ બધું તમને બતાવ્યું જે મારી પાસે અહીંયા હાજર હતું એ. બાકી હું ગામડે જઈશ ને ત્યારે બતાવીશ તમને. અને હવે આપણે આ બધું કાઢીને મેં બીજું જે નવું લગાવ્યું છે ને, આ બધું મેં સાત આઠ વર્ષ વાપર્યું બધું, પડદા તોરણ ને બધું લગાવ્યું હતું. પછી આ જે મારા નવું ઘર થયું ને અહીંયા રહેવા આવ્યા ને પછી બધું ચેન્જ કરી દીધું, નવા ઘરે બધું નવું, ને આ બધું પાછું પેક કરીને બેડમાં મૂકી દીધું. એટલે આ બધું આજે હાથમાં આવ્યું ને એટલે મેં ખોલ્યું. ચાલો આપણે એ જોઈ લઈએ હવે અંદર જે મેં લગાવ્યું છે ને કાઢી અને અમે આ લગાવ્યા છે આવા પડદા. બે રૂમમાં એવા જ છે, જો જો અહીંયા એવો જ છે સેમ. શ્રીનાથજીની જે પેલી ચાકડો છે ને એ કાઢીને એના જગ્યાએ જો આ ફ્રેમ લગાવી. પહેલાં હું એ હતું મારે દિવાલ ઉપર, પછી આ ફ્રેમ લગાવી આ નવા ઘરે આવીને. શ્રીનાથજીના ત્રણ સ્વરૂપ છે ને એની જગ્યાએ આ છે, જો એ આ નવી ફેશનના નવી પેટર્નના લગાવ્યા. અને એક એની બાજુમાં આવા રાધા કૃષ્ણ છે. લોટી નાળિયેર ને એવું બધું મૂક્યું હતું ને એ કાઢીને પછી જો આ રીતનું બધું પોટ ને એવું બધું હું લઈને એવું બધું લગાવી દીધું છે, આ પોટ ને એવું. પંદર વર્ષમાં જે ચેન્જીસ કર્યો ને મેં તમને બતાવ્યો. તો તમને શું જૂની વસ્તુ સારી લાગી કે અત્યારની નવી વસ્તુ સારી લાગી મને કોમેન્ટ કરજો. અને અમુક વસ્તુ છે ને આમ દિલ છૂ જાય એવી હોય, એમ મૂકવાનું ગમે તમે ગમે ત્યારે વાપરો ને તો તમને નવું જ લાગે. તો તમને આમાંથી શું શું જોયું, શું શું ગમ્યું એ મને કોમેન્ટ કરજો. અને આના પહેલાં મેં એક વિડીયો મૂક્યો હતો ને, મારા મમ્મીની જૂની સાડીઓ હતી ને જે એ બધી સાડીઓ મેં બતાવી હતી. તો એમાં બધાની બહુ કોમેન્ટ આવી છે કે આ સાડીઓ બહુ સરસ છે અને આને તમે મેરેજમાં પહેરજો, અત્યારે આની ફેશન છે ને એમાં બધી બહુ કોમેન્ટ આવી હતી. તો એ બધી કોમેન્ટ છે ને આજે હું મમ્મીના ઘરે જવાની છું ને તો હું મમ્મી જોડે એ બધી કોમેન્ટ વાંચીશ અને તમને સંભળાવીશ કે બધા કેવી કેવી કોમેન્ટો કરી છે.
એટલે તો હું આજે ટ્રાય કરીશ કે મમ્મીને ઘરે જાઉં ને તો બધી કોમેન્ટ મમ્મી જોડે વાંચું, કેમ કે એની સાડીઓ છે ને એને બધી ખ્યાલ હોય કે ક્યારે કેવી હતી ને શું ને તે. તો આપણે બધી કોમેન્ટ અહીંયા જઈને વાંચશું ને બધી કોમેન્ટના જવાબ આપશું. તો ચાલો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈએ. અને જો વિડીયો પસંદ આવે ને તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે તમે કેવા વ્લોગ જોવા માગો છો ને અમારી ચેનલમાં પ્લીઝ કોમેન્ટ કરજો. હવે થોડી ઘણી વસ્તુ તો મેં તમને બતાવી દીધી મારા ઘરમાં, પણ તમારે આખો ઘરનો હોમ ટૂર જોવી હોય ને તો પ્લીઝ મને કોમેન્ટ કરજો, તો હું એક હોમ ટૂર પર વ્લોગ જરૂરથી જરૂર બનાવીશ. મારા માઇન્ડમાં છે, પણ તમે લોકો મને મોટિવેશન કરશો ને તો મને મજા આવશે. તો પ્લીઝ તમે મને કોમેન્ટ કરજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Thank you for watching. જૂની સાડી હતી ને બધી તારી, હે એનો મેં છે ને બધી મારી પાસે હતી ને બધી મેં બધાને બતાવી અને બધા છે ને સરસ સરસ કોમેન્ટ કરી કે લગ્નમાં પહેરાયા સાડી એમ.
હા હા
અત્યારે બધી ફેશન નીકળી છે ને જૂની પાછી, તે બધા આપણને કોમેન્ટ કરી છે ને બધી વાંચી આપણે બધા હું કીધું ને એ તો એક છે ને,
હા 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 તો બધી સાડી પેલાની જ હવે આવશે.
હા તે બધાએ જો એવું જ કીધું છે, તો હું તને બધાની કોમેન્ટ સંભળાવું છો.
સરસ. આ આના આ સાડી છે ને, આના સણિયા સોળી ઓલા રેખાબેનની વહુએ બનાવ્યા છે, બહુ સરસ બનાવ્યા છે.
એ કોમેન્ટ આવી શું તને બધું કહું. જો એક છે ને દેવિકાબેન છે ને, દેવિકાબેન એને કોમેન્ટ કરી છે કે બેનજી સાડી બધી સારી છે પણ બધી ડલ થઈ ગઈ છે, માટે તમે તેના ચણિયા ચોળી બનાવી શકો છો.
મેં એના
મેં પણ ત્રણ ચાર સાડીના ચણિયા ચોળી બનાવ્યા. એ દેવિકાબેન એમ કહે છે કે તમે એના ચણિયા ચોળી બનાવો, મેં બનાવ્યા છે, ડલ થઈ ગઈ છે ને આમ પહેરવી ન ગમે ને તો
આ જે આ સાડી હાથમાં છે ને એ ડલ નથી થઈ, એ તેજસ છે. એના સણિયા સોળી બહુ સરસ બને.
હા તે બેન એમ કહે છે તો હા એમ કે દેવિકાબેન આમ બનાવશું, ટ્રાય કરશું એકાદી ચણિયા ચોળી, તમે જો વિડીયો જોતા હોય તો.
એ રેખાબેનની વહુએ બનાવ્યા. હા
અને બીજા એક છે ને સાંજા લીલાબેન કરીને છે, એ એવું કહે છે કે સરસ છે, બધી સાડી પહેરજો, હવે બધા પહેરે છે આવી સાડી એમ. આ બધી સાડી બહુ સરસ છે, આવી બધી સાડી તમે પહેરજો, તારું ઘર ચોળવું સેલુન છે ને એ કે આ બધી બહુ સરસ છે, તમે પહેરજો એમ.
હા, સરસ. આ સેલું તો બહુ સરસ છે કલર જો.
હા અમે પહેરવાના જ છીએ હવે, તમે બધા બહુ કોમેન્ટ કરી છે ને અમે પહેરશું.
આને હારે વર્ક વાળું બ્લાઉઝ એક કરાવી નાખો,
હા ના પછી હું કરાવીશ ને આનું. અને
બહુ આછું આછું વર્ક વાળું કરાવો ને.
ચંદા રાણા સેજલ જય શ્રી કૃષ્ણ કહે છે, જય શ્રી કૃષ્ણ સેજલબેન.
અમદાવાદના સંદારાના, અમરેલીના છો ને?
ના એવું હા હોય ઘણી જગ્યાએ સરનેમ. અને પછી એક છે પ્રફુલ્લા કાનાબાર કરીને છે, એ એમ કહે છે પ્રફુલ્લાબેન કે સાડી મસ્ત છે બેન.
હમ. હા હા
હા સાડી તો બહુ મસ્ત છે, પણ કન્ફ્યુઝન બહુ હતું કે પહેરવી કે ન પહેરવી, પણ તમે બધા કન્ફ્યુઝન સોલ્વ કરી દીધું અમારું, એટલે અમે હવે મેરેજમાં પહેરવાના જ છીએ, ટ્રાય કરશું આમાંથી.
હમ.
અને લલિતાબેન ચાવડા કરીને છે, અને એ શું કહે છે, બધી જ સાડી સારી છે, પહેલી સાડી બતાવી એ અત્યારે હાલ ફેશનમાં છે, બાંધણી સારી લાગશે.
હા,
ઓલી બાંધણી છે ને ત્રણ કલરની, મરૂન ને ગ્રીન ને એ એ બધા કરતાં સરસ છે, એને બહુ ગમી.
એ સરસ. હા હા, બહુ સરસ છે.
હા અને એને ચંદેરી કે નહીં, હા એ ચંદેરી એ કે એ પહેરજો બહુ સરસ લાગશે.
હા, સંદેરી. સંદેરી
હવે પહેરે જ છે વાના રસમમાં બધા એમાં,
સંદેરી અત્યારે આવે જ છે, પણ એમાં થોડુંક તાર જેવો વર્ક હોય ને આમાં વર્ક ન હોય, એટલો જ ફેર.
પણ પેલા જેવું નહીં હો, પેલા જેવું વર્ક હવે નથી આવતું, ફિનિશિંગ એવું નથી આવતું.
આ સરસ આવે છે. હા,
અને હવે પહેરવાના છે.
અમે આમાં
ઉર્વશી હિતેશ કરીને છે, એ કહે છે કે બધી સાડી બહુ સરસ છે, સેલું પહેરજો અને બાંધણી પણ પહેરજો.
હમ
હા બેન, અમે પહેરશું જ. સેલું કે બાંધણી બેમાંથી એક તો પહેરશું જ, અને પછી એકાદાના કંઈક ચોલી બનાવશું, કંઈક કરશું, જે કરશું ને પાછા તમારી યાર શેર કરશું. એટલે એમ કહે છે પેલું સેલું અને બાંધણી બે બહુ સરસ છે એમ
સરસ. હા હા.
છે. હવે ડૉક્ટર સુલતાબેન કરીને છે, એ શું કહે છે, બધી સારી છે પહેરજો એમ. હા પહેરશું બેન,
હિના તો મને કે તમે સગાઈમાં આ જાંબલી સેલું પહેરીને કેમ ન આવ્યા, કે આ સાડી પહેરીને આવ્યા, ઈ પહેરીને આવ્યા હોત તો કે કેવી સરસ લાગત, બધાયથી સારી લાગત.
પણ એ પેલા આપણને જૂનું હોય ને એટલે ગમે ઓછું ને. શિલ્પા ગિલાણી કરીને છે, એ શિલ્પાબેન કહે છે કે હવે આવી સરસ નથી મળતી. હા બેન, સાચી વાત છે, હવે આવું સરસ ફિનિશિંગ નથી આવતું અને આટલું સરસ વર્ક રહેતું નથી. પહેલાનું છે ને તો એ બ્લેક જ નથી થયું એમ. અને હવે અત્યારનું આ વર્ક આવે છે, આ ઘર ચોળું નથી એવું આવે છે, પણ કાળું પડી જાય છે એમ.
આમાં વર્ક કાળું પડી જાય, કાળું પડી જાય. આશરે બહુ સમક્ષ છે, પણ ખાલી બોર્ડર ને જ કલર કરાવવાનો.
હા, બોર્ડરને જ કલર કરવો પડે એમ છે, બાકી કરવો પડે એમ નથી.
એ સુરત કરી આપે કોઈ નાખો તો.
હા, આપણે જાશું સુરત, આવતા જતા કરાવી નાખશું. ગીતા નકુમ કરીને છે કે તમારી સાડી કરતાં તમારા મમ્મીની સાડી સરસ છે, ઘરચોળામાં થોડો કલર કરાવી નાખો, થોડો કલર કરાવો એટલે બહુ સરસ લાગશે. હા સાચી વાત છે, અમે એ જ કહીએ છીએ. ઘરચોળામાં નીચે લીલી બોર્ડર છે ને એમાં કલર, હા એમાં કલર કરાવી નાખીએ ને એટલે સરસ થઈ જાય એમ.
એ તો ઘણા દિવસથી વાત કરી છે આપણે કે એને કલર કરાવી નાખો, એકદમ ઝેરી લીલો કરાવી નાખો ને એટલે બહુ સરસ લાગે.
હા, મારી કરતાં મારી મમ્મીની સરસ છે ખરેખર, વર્ક બધું બહુ સરસ છે.
વર્ક તો જો પણ.
અને નિકિતાબેન શેખલિયા, તમારા મમ્મીની સાડી હું લઈ જઈશ. હા નિકિતા, લઈ જાજે હો, આ મારી બેન જ છે, લઈ જાજે સાડી પહેરવા, કાંઈ વાંધો નહીં. તો બધાએ બહુ સરસ કોમેન્ટ કરી, બધાને બહુ સરસ સાડીઓ ગમી. અને હજી તો મેં અડધી તે મને આપીને જ બતાવી છે, બીજી તમારે તારી છે ને એ પછી ક્યારેક હું નવરી હઈશ ને આવીશ ને પછી આપણે બધાને બતાવશું બીજી સાડીઓ.
હમ હા હા, તે હું કાઢી આપીશ તને.
અને હવે તો બધી પહેલાંનું બધું પહેલાંની સાડીઓ આવે છે હવે, અને બધાને બહુ ગમી.
હમ હા, અમારે
આ તો ક્યાંય મૂકી દીધી હતી, ખબર હોય આવી આપણને કે આ સાડી પહેરશું, એટલે સરસ આ બધાના બ્લાઉઝ કરાવશું ને પહેરશું.
બરાબર છે, સરસ. થોડા થોડા વર્ક વાળા કરાવી નાખો એટલે સરસ લાગે. હજી ત્યાં ગુલાબી કલરની, બીટ કલરની સરસ પડ્યું છે.
આ એ પછી ક્યારેક આપણે જોશું બધું ખોલીને.
અને એને મેં ખોટી ટૂંકી બાયું કરીને બ્લાઉઝ બગાડ્યા, નકર લાંબી બાઈના સરસ બ્લાઉઝ હતા.
આમ થાય બ્લાઉઝ આના અલગ કરાવવા જ પડે. હવે તો બ્લાઉઝ બધા મળે જ છે, તમે સાડી લઈને જાઓ ને એટલે તમારે જેવું બ્લાઉઝ જોઈને એવું મળી જાય. એવા વિડીયો જોવા છે ને એમને કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે એટલે અમે એ પ્રકારના વિડીયો બનાવવી. નહીં મમ્મી?
હા બરાબર.
હા, કાંઈ નહીં, સ્વીટ લાવી ચાખ્યું ભાઈ બસ તો એ જો મેં એનો વિડીયો બનાવ્યો છે ને, કોઈ ન જોયો હોય ને તો જોઈ લેજો આગળનો વિડીયો.
હા સરસ છે, ટોપરાની લાડુડી. હા, તો ટોપરાની લાડુડી.
હા, તે મમ્મી ચખાડવા આવી એટલે મેં હાલો કોમેન્ટ મમ્મી યાર વાંચી લઈએ એટલે બધાને ખબર પડી જાય.
હમ
સારું, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો એટલે અમને મજા આવે આગળ આગળ વિડીયો બનાવવાની.
હા,
તો હાલો બધાને જય શ્રી કૃષ્ણ.
ને બધાને જય શ્રી કૃષ્ણ.